ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકાના લુવારા ગામે ગામ લોકો દ્વારા તાળાબંધી કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. લુવારા ગામમાં જૂની શાળા હોય તે જર્જરિત થતાં તેને બંધ કરીને ગામથી 1 કિલોમીટર દૂર નવી શાળા બનાવવામાં આવી છે, જેને પગલે વિદ્યાર્થીઓને આવવા જવામાં મુશ્કેલી પડી રહી છે. જેને પગલે ગામ લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. જે 1 કિલોમીટરનો માર્ગ છે તેમાં વરસાદના પાણી ફરી વળતા હોય તેને પગલે ગામના લોકો ચિંતિત છે. આ સાથે પ્રાણીઓની પણ રંજાડ હોય ત્યારે જૂનું બિલ્ડિંગ હતું ત્યાં ફરી નવી શાળા બનાવવામાં આવે તેવી માંગ.
પાણીની બીક છે અથવા અમારે આ જનાવરની બીક છે. અમારે ગામમાં ભણવું છે, અમારે જૂની નિશાળે ભણવું છે.
જનાવરની બહુ બીક લાગે અને કેળામાં પાણી આવી જાય છે.